ઓફિસર ધ્રાંગધ્રા વાત કરી રહ્યો છું. અત્યારે કોમેક્સ હોસ્પિટલ, ક્લબ રોડની સામેની ગલીમાં બિનવારસી દવાઓ મળી આવેલ છે, જે એક્સપાયરી થયેલ છે. અમારા સ્ટાફ દ્વારા તેની ખરાઈ કરેલ છે કે કોઈ પણ જાતની દવા સરકારી નથી, પ્રાઇવેટનો જ બધો જથ્થો છે, જે પ્રાઇવેટ હોસ્પિટલની જવાબદારી રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.